તું આમ કરીએ કે ના, તું આ કોઈ દી ન કરીએ. ઈ તો આ
This is India. चीजें खरीदने के लिए पैसे दिखाना जरूरी है, लेकिन इज्जत खरीदने के लिए।
ને ઈ જ મજા આવે. આ ગીત એક નંબર. આમ કેટલે વખાણ કરતી ઓછા પડે. તારી પાસે ફોન હે, તું રિમોટ દઈ દે, કેમ કે એની પાસે અત્યારે ફોન ન હોય કે મારું. હું તમને કહી દઉં, જોઈજો તમે, કેમ કે મેં આ ઘણી વખત ટ્રાય કરેલું એમ. જય શ્રી રામ, જય રામાપીર અને જે પણ ભગવાન. હાલો, વાંધો નહીં. જો આપણા મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને સવાર સવારમાં ઉઠી ગયો છે ને ઉઠીને જો ડાયરેક્ટ ઉઠ્યો, બ્લોગ ચાલુ કર્યો ને બ્લોગમાં જો ભાઈ રામનું ગીત વાગે ને એ જ મજા આવે. આ ગીત એક નંબર. આમ કેટલે વખાણ કરતી ઓછા પડે, ગીત જ એવું છે. જો આ પાછું આમાં કાલે કોપીરાઇટ નું આવ્યું, બીજી એક ક્લિપ મૂકી હતી ને એમાં આવ્યું. ઈ તો કાઢી નાખી પછી અને મૂક્યું મેં. અને મસ્તી મજાનો નાસ્તો કરી લો અને પછી આપણે કન્ટિન્યુ રહીએ. ઓકે, ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાની પાછી ટીવી ચાલુ કરી લીધી છે અને જો હવે એન્જલ વહી ગઈ છે ને હવે મન પડે ને એ ગીત વગાડીશ, મન પડે એ ચેનલ હું જોઈશ. એમ કે ને એ હોય ને તો રિમોટ ખેંચી લઈને આપણે એમ કે તારી પાસે ફોન હે, તું રિમોટ દઈ દે, કેમ કે એની પાસે અત્યારે ફોન ન હોય, કેમ કે મમ્મી ફોન લઈ ગયું હોય, એની પાસે જે ફોન એની બે મિક્સમાં, એટલે અત્યારે એની પાસે ફોન એ રિમોટ પડ્યો મારી હાથેથી. એ આ ક્યાં બ્લોગ ઉતારી લીધો, નકર એ બ્લોગમાં આવી જાય તો મારે ખોટું ખોટું સાંભળવું જોઈએ બે વાર. ચાલુ થઈ જા. તો પેલા આમાં યુટ્યુબમાં જવાનું. આવતું રહે યુટ્યુબ આવ તો ભાઈ. હાલો, હવે આવશે યુટ્યુબ. મારી ચેનલ સિલેક્ટ કરવાની. હાલો, આ ઓકે, આ થઈ ગયું. પછી એને આપણે આપણું ગીત વગાડવાનું. જો આ હે નહીં, બસ આ ગીત વાગે ને એટલે આપણો આખો દી ખરાબ જતો હોય ને એ આમાં આમાં બદલી જાય આખો દી. આમાં આપણે આખો દી સૌથી દિવસની શરૂઆત આ ગીતથી કરીને એટલે આખો દિવસ સારો રહે. હું તમને કહી દઉં, જોઈજો તમે, કેમ કે મેં આ ઘણી વખત ટ્રાય કરેલું એમ. નીજા પર કે પાછું આમાં કોપીરાઇટ એ નથી આવતું, ન કરે ને અમુક ગીત એવા હોય ને તો કોપીરાઇટ એમાં આવી જાય, પણ આમાં કોપીરાઇટ એ નથી આવતું. ફરકે લીલા પીળા તારા નેજા ફરકે. ઘડીકનું ગીત સાંભળી લો પછી હું બ્લોગ બનાવું, કેમ કે બાકી હું કંઈક કહેતો હતો ને હું ભૂલી ગયો. હું પછી તમને કહીશ, ઓકે? પણ તમે કન્ટિન્યુ રહી ગયો બ્લોગમાં. આજના કાલનો જે બ્લોગ મૂક્યો હતો ને એ મસ્તીનો ગયો, કેમ કે એમ સારા વ્યૂ આવ્યા, થોડો થોડોક વાયરલ વ્યૂ ગયો બ્લોગ. શું કહેવાય, વાયરલ, થોડોક વાયરલ વ્યૂ ગયો, વાયરલ બ્લોગ વાયરલ વ્યૂ ગયો છે, વાયરલ થોડોક થોડોક આજો નહીં, થોડોક થોડોક વાયરલ ગયો છે. એટલે મને આમ જય દ્વારકાધીશ. ને પછી અત્યારે વાગી રહ્યા છે કેટલા વાગ્યા? એક ને પંદર, બરોબર? આ જમવામાં શું બનાવવાનું છે એ કહીશો અમને જરાક મેડમ? જમવામાં શું બનાવવાનું છે? મગ ભાત. તો એકચ્યુઅલીમાં મગ મુકાઈ ગયા છે, ભાત તૈયાર થવાના છે અને આપણું શું કહેવાય ગીત વાગે. ચાલો.
I want you my baby, મુઝે દે દે લવ. બંધ કરી દો, કેમ કે કોપીરાઇટ આવે એટલે કોપીરાઇટની બીક લાગે છે. કોપીરાઇટ એટલે શું થતું તને ખબર? શું થાય
એકમાંથી બીજાને નકલ કરવી.
એને કોપીરાઇટ કહેવાય. તો એ પછી આપણા વિડીયોમાં નાખી, બરોબર? તો હા, એ આપણા વિડીયોમાં નાખી તો એ હાલે વીડિયો?
ન હાલે, ન હાલે, બીજાને કોપી કરીશ એવું કે.
કેમ એવું કે સાચું આવડે તો કઈ હો, ખબર પડે છે બધી. એમાં બીએડ કરેલી છે, કઈ થોડું છે નબળું હું. આ કેવું લાગે સવારમાં ઉઠીને આ જો જોઉં ને આ છબી તો મજા આવે, આમ આખો દી સારું જાય એવું લાગે. બાકી આપણે કોલેજ જવાનું થતું નથી, આજે રજા રાખી છે. અઠવાડિયું આપણે આમનો જ કાઢ નાખવાનો, કેમ કે એ લોકો કઈ કરાવશે નહીં, આપણે હળવો નહીં, બરોબર ને?
નાતાલની રજા નથી.
નાતાલની રજા આવે, અમા આવા નાના છોકરાને ન આવે. એટલે લગભગ અમે બે થી અઢી વાગ્યાના બેઠા છીએ, કયું ના ને એક ને એક પિક્ચર જોતા હતા, આખું પિક્ચર પૂરું કર્યું. કયું ખબર? લકી ભાસ્કર. લકી ભાસ્કર આખું જોયું. અને પિક્ચર હે ને દર વખતે જોયું, દર વખતે મજા આવે એવું મસ્તીનું પિક્ચર. કાંઈ વગર એ આખું જોયું અમે અને બધા વેહીને જોયું. મસ્ત મજાનું પિક્ચર હતું. એ એ રિલીઝ થયું ને તો લગભગ એક જ એકાદ વર્ષ થવા આવ્યું હોય છે, પણ હતું મસ્તીનું પિક્ચર. એ હજી આમ જોઈને તો આપણને એમ થાય કે કર્યું તો આ સ્કેમ તો આ જ હતું કે આમ દેખાણો નહીં એમ. પિક્ચર મસ્તીનું હતું. તમે બધા ન જોયું તો એકવાર જોજો, મસ્તીનું પિક્ચર હે લકી ભાસ્કર. આખું જોજો, અડધું નહીં, આખે આખું જોજો. એ મસ્તીનું પિક્ચર, તમે જોજો એકવાર. બાકી તો હવે શું કહી શકી. મસ્ત જો નાસ્તો પાણી કર્યો છે અત્યારે ને, ઓ જો નાસ્તો પાણી કરીને ને ડાયરેક્ટ ફોન ચાર્જિંગમાં મૂક્યો, કેમ કે જો આ ચાર્જિંગ છે નહીં, એટલે ચાર્જિંગ એક બે ટકા હતું તો ફટાફટ ચડાવી દીધું, નકર આમ બંધ થઈ જત એટલે. અને હવે એને એન્જલની વાટે હે, કેમ કે શું કહેવાય, બ્લોગ શૂટ કરવો હોય ને થોડું લાઈવ કરી છે. લાઈવ લગભગ ટાઈમ હશે ને તો લાઈવ કરીશું, નકર નહીં કરું. એટલે એન્જલની વાટે હું જો એન્જલ આવે ને તો પછી લાઈવ કરી. ઓકે, તો લેવાગી કન્ટિન્યુ સ્નેપ આવી કોકની. જો એક મોટિવેશન ક્લિપ હે ને એ તમને જો દેખાડું, જો આ રહી.
This is India. चीजें खरीदने के लिए पैसे दिखाना जरूरी है, लेकिन इज्जत खरीदने के लिए पैसों का रोब दिखाना जरूरी है।
જો જમવાનો ટાઈમ થઈ ગયો અને જમવામાં આ કયું કયું શેનું શાક કહેવાય? ફુલાવર બટેટા. આ તો શાક મસ્ત. શું નાખ્યું તું? જીમરી મસાલો નાખ્યો તો આમાં, છાશનો મસાલો હોય ને એ નાખ્યો તો આમાં. મેં નાખ્યો તો મારી પૂરતો આમાં, એટલે ખાટું મીઠું કંઈક લાગે શાક, લીંબુ નાખેલું ને બધું નાખેલું એવું લાગે.
ફૂલે કોને? તું તું દર વખતે તું ગમે એ વાત કરતી કે આ લોકો ના વાંધો આવશે, બાજુવાળા ના વાંધો આવશે, બાજુવાળા અમને કેવા આવશે. તને બીજા બધાને શું કમ ઉપાધિ હોય ઈ કે કે ના?
હોય ને, એટલે કઈ બધાને ડિસ્ટર્બ થોડા કરે.
પણ બધા ડિસ્ટર્બ નો એ વાત નથી.
આપણે
જો આ ચાર દિવાલ હે ને, ચાર દિવાલ, એમાં અમે ગમે એ કરી શકીએ, સમજસ તું?
દેકારો જાજો ન કરે,
ના, આ ચાર દિવાલ હે ને, ચાર દિવાલ અમે ગમે એ કરી શકીએ, સમજસ તું?
જાજો દેકારો ન કરે.
નહીં, જાજો દેકારણ વાત નથી.
ઘરવાળા સભ્યોને સહન થવું જોઈએ ને દેકારો.
કોણ ઘરવાળા સભ્ય કોને સહન નથી થતું?
હું છું, હું ઘરની સભ્ય.
એ ના ના, એ સભ્ય એ સભ્ય સભ્ય જે વાત રાખી ને માન્ય નથી. લાવો પેન્ટ, હાલો
આ પગ ખાઈ.
હાલો.
ઘરે હે, ઘરે ખાયા.
એટલે અમારે ઘરે જાવ ને તારે અમને દેવા પડે એમ.
પેંડા.
આ લોકોએ સ્કોર્પિયો લીધી.
સ્કોર્પિયો તો લઈ જ ને હવે, પૈસા વાળી પાલટી આ જો તો ખરા.
હાલો, આપણી પાસે બે ગાડી થઈ ગઈ સ્વિફ્ટ. અરે રાજુ, અમારી સ્કોર્પિયો તારી તારી પાસે તો ખાલી એક જ.
સેફટી નહીં, એ સેફટી નહીં. ઓ ઓ હેલો હેલો, સેફટી નહીં, સ્વિફ્ટ.
એન્જલ ને બોલતા નથી આવડતું.
એ એમાં સનરૂફ આવ્યું હો.
સનરૂફ આવ્યું છે એમ?
એ મારતો બારતો નહીં.
સનરૂફ આવ્યું, સનરૂફ આવ્યું, સનરૂફ આવ્યું, સનરૂફ.
આપણે ખાઈ. આ સનરૂફ જા, આને કોંગ્રેચ્યુલેશન.
જો, કોંગ્રેચ્યુલેશન.
જા, માર પાસે તો સ્વિફ્ટ સ્કોર્પિયો હે, બે ગાડી હે માર પાસે. એ અમારી હે
वो બહન કहाँ
તમારી પાસે
સ્કોર્પિયો.
ગઈ?
તમારી પાસે તમારી પાસે આ રહી જો
એ અંદર
લે, ચલ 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 ચલ.
નેક્સ્ટ વન. હાલો, જવા દે ને. કરો, હું કરો ઈ અત્યારથી સિગરેટ પીવો ને એમ? અત્યારથી સિગરેટ પીવો ને?
અરે ભાઈ, ચોકલેટ.
હાલીને બતાવ ચોકલેટ એમ. ચોકલેટ એ મસ્તી કરે હાલ. તમને બધાને શું લાગે? સાચું કહે, ચોકલેટ હતી, એની મસ્તી કરતો.
હું સિગરેટ પીવું.
હા, કેમ પીવે બતાવો તો. અહીં સારું, તમને બેન સિગરેટ પીતા આવડતી હોય.
આ ભાઈ, આપણે સિગરેટ પીવાની જો ભાઈ, આપણે ભાઈ સિગરેટ.
બતાવ. જો, તોડ નાખું, તોડ નાખું.
આ ભાઈ સિગરેટ કોઈ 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 દી તૂટતા નહીં હું ભાઈ.
લાય, હું તોડીને બતાવું.
ઓય ભાઈ,
એક બે ત્રણ ચાર પાંચ છ. અત્યારે બ્લોગમાં લેવા એ કે બ્લોગમાં બ્લોગમાં આવવું એમ કહેતા હતા. તો જો
હાલ તાર મમ્મી ગવું પડશે. બોલ તો રહ્યો.
જો બાકાજીકી થઈ ગઈ, બાંધવાનું થઈ ગયું,
અરે મમ્મી, જય દ્વારકાધીશ ને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ દેશ ને કોમેન્ટ કરજો.
બાંધવાનું થઈ ગયું.
જય દ્વારકાધીશ કરજો.
<laughs> આને મારી નાખ.
જય દ્વારકાધીશ દેશ ને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ દેશ ને કોમેન્ટ કરજો.
જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દેજો.
સ્કોર્પિયન
સ્કોર્પિયો લેવી. લાગ્યો તો બ્લોગ સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તમારા મન પડે એના કુળદેવીના નામ બધા એના કોમેન્ટ કરી દેજો. ત્યાં લગી બાય બાય.
સ્કોર્પિયન.
હાલે
સ્કોર્પિયો એન લેવી.
ભલે તારી જય
રૂમાનો ભાઈ મેં
હેલા આ બધા
દ્વારકાધીશ દેશ ને કોમેન્ટ કરજો.
તો બાંધો તો માં બી.
આ જો બાંધણા કરાવે થઈલો. એ ભેલો તું હવે
ઓકે, ચાલો બાય બાય. હાલો ચાલો, બાય બાય કહી દો, બાય બાય કહી દો.
તુમરે
હાલો બધા એક.
Bye Bye.
Bye bye.